તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ. બોલો.
સાહેબ, મારો પ્રશ્ન એ હતો કે મારા ખેતરની છેડે ખેતર આવડી છે આપણી.
હમ. હા.
હવે ત્યાં બાજુમાં નર્મદાનું પાઇપલાઇન ખોદાણ કામ ચાલુ છે, એમાં ખારું પાણી નીકળે. અહીંયા અમારે જમીનમાં નીચે ખારવાળું પાણી આવે.
હમ.
હવે એ પાણી એ લોકોએ પંપથી ખેંચીને બહાર કાઢ્યું ને એ વેણમાં થઈને આપણી ખેતર આવડીમાં ગયું.
હમ. હમ. બરોબર છે.
હવે એના લીધે આપણી ખેતર આવડીમાં જે પાણી હતું ને એ પીવા લાયક હતું, એ ખારું થઈ ગયું ને હવે આપણો.
પાણી બગડી ગયું ને જમીને તમારી બગડે જો પાવ તો.
હા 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 હા.
હમ હમ.
તો હવે મારો એડાનો પાક 50% તો આપણે મળી ગયો છે, હવે અડધું નુકસાન જાય એમ છે.
હમ. સાંભળો, તમે નુકસાની વળતરના દાવા માટે પૂછો છો.
હા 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 હા.
આપણે ત્યાં કાયદાઓ અતિ લુલા નહીં, હાવ પાંગળા છે આ બાબતના.
હા, બરાબર બરાબર.
દીવાની દાવાના કાયદાઓ એકદમ અપાહિજ છે.
હા સાહેબ.
એટલે દાવો કાયદેસર રીતે થઈ શકે, પણ હું તમને કરવાની ના પાડું છું, કારણ કે હરવાળે કાંઈ નહીં વળે ને ગાંઠના પૈસા જશે ને તમે તોડાઈ જશો, અને જેને તમને કીધું હશે ને તમને ગોતવા નીકળશો.
હા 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 હા. હા હા. બરાબર બરાબર.
કેના જેવું થાય એક વાત કરું.
હા સાહેબ.
એક ભાઈ છે ને બ્યુટી પાર્લરના બોર્ડ તોડતો હતો, સમજ્યા?
હા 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 હા.
મેં કીધું એલા બધા બ્યુટી પાર્લરના બોર્ડ હું કામ તોડસ?
હા.
એ કે આને મારી હારે બહુ મોટી છેતરપિંડી કરી છે કે
અરે વાહ.
લગન થયા પેલા કંઈક જુદું મોડલ દેખાડ્યું હતું કે, પછી હવારે જ મોઢું ધોયું થઈ ખબર પડી કે આ તો કે એમ્બેસેડર નીકળ્યું.
હા સાહેબ. હા હા, ખરી વાત છે.
એટલે તમને હું જો આ કાયદા ભણાવું ને તો તમે કાળા કોટવાળાના જેટલાના બોર્ડ હોય ને બધાને બોર્ડ મંડો તોડવા. એ કે રમણીકભાઈ આવી ક્યાં સલાહ આપી?
હા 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 હા.
એટલે દીવાની કાયદા આપણા બહુ નબળા છે, એટલે કશું ન કરવાની સલાહ આપું છું.
હા સાહેબ. હા
પણ હજી પાણી છોડતા હોય તો અટકાવવા માટેની સલાહ આપું તમને કે તમે કોર્ટે જઈને સ્ટે લઈ શકો, આવું પાણી છોડતા હોય તો.
હા, એટલે આપણું. હા હા. ના,
હા,
એ તો આપણે બંધ કરાવી દીધું, પણ આમાં શું થયું, હવે આપણું તળાવ એવી જગ્યાએ છે કે આપણે ત્યાં સ્પેશિયલ જઈને તઈ ધ્યાન આવે.
બસ. હા, પણ હવે એનો કાંઈ ન થઈ શકે ભઈલા, જે નુકસાની થઈ ગઈ થઈ ગઈ. હા, દીવાની કાયદાઓ આપણે બહુ નબળા છે.
હા હા, કાંઈ વાંધો નહીં. આ તો મેં કીધું.
ફોરેનમાં જોરદાર છે. ફોરેનમાં ખાલી એક માણસ સ્લીપ થઈ જાય ને, સરકારી રેતી ઢોળાની હોય ને, રેતી થોડીક બકડીયું એક રેતી અને કોઈક સ્લીપ થઈ જાય ને તો વળતરનો દાવો ઓલાનો ખટારો વેચાઈ જાય એવડો થાય, અને મળે પણ ખરો.
હા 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 હા. હા સાહેબ. હા હા હા. હમ હમ.
જ્યારે આપણે અહીં દાવો થાય મળે કાંઈ નહીં.
સાહેબ, તમારો વિડીયો બહુ જોયા અને તમારી બધી પદ્ધતિ એ સમજીને બહુ એક વાત મને બહુ પસંદ આવી, કઈ તમારા ફોન નંબરની.
હા હા. હમ હમ. હા હા, શોધવાની
હા, એ શોધવામાં જ સાહેબ માહિતી ઘાટી ઘાટી મળી ગઈ.
<laughs> ઘણી બધી માહિતી મળી ગઈ ને તમને નંબર શોધવામાં.
એટલે જ તમારી સલાહ લીધી. તમારી સલાહ મેં કીધું હાલો સાહેબને આ આભારે કરી દઉં, નંબર હમણાં જ મળ્યો છે, 4-5 દિવસ થયા.
બરોબર છે. હમ હમ હમ.
આ ઇસ્યુ હમણાં જ થયું છે, તો મેં કીધું બે કામ થાય, થોડુંક સાહેબને પૂછી પણ લઉં.
બરોબર છે. હું સીધા નંબર એટલે જ નથી આપતો, માણસ મહેનત કરે ને તો તમને કેમ ઘણું બધું જ્ઞાન મળી ગયું.
અરે સાહેબ, બહુ જાણવા મળ્યું એમ.
હમ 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 હમ.
આ આટલું આ લોકો જે બેઠા છે ને દુકાનો ખોલીને,
હમ.
એને પૈસા લઈને નથી સમજાવતા કે ભાઈ તમે અહીંયા ખોટા છો, અહીંયા સાચા છો.
જો એ ન સમજાવે ભઈલા, આપણે દૂધ વેચતા હોય દૂધ, ગાય દોવે દૂધ નીકળે કે ભેંસ દોવે દૂધ નીકળે તો ચોખ્ખું પ્યોર પાણી તો ઘર સુધી પાણી પહોંચી જાય, દૂધ ન પહોંચે ને.
હા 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 હા, ખરી વાત છે.
ધંધાય પોતપોતાનું કંઈક હવ હવનો ધંધો છે એમ.
હા, ના ના, એ તો ભલે બધા બધાની રીતે સમજતા હોય, પણ અમુક વસ્તુમાં ખેડૂતને માર્ગદર્શન આપે તો સાહેબ સારું છે ને.
હા, એ ભાઈ હવ હવના એથિક્સ હોય, આપણે એ બાબતે બહુ દલીલ નહીં કરીએ. વળી આપણા વિડીયો કોકમાં ગ્રુપમાં જશે ને કોકને તકલીફ પડશે, સમજ્યા?
ના ના ના, ખરી વાત છે. અને હકીકતમાં આપણે કોઈને ખરા ખોટા કહેવાનો હક નથી ને સાહેબ.
હા હા, બસ બસ, હા, હવ હવના એથિક્સ છે, પોતપોતાના એથિક્સ પ્રમાણે હવ વર્તે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
જે જે સારું હોય આપણા માટે લેવાનું, બાકી ખરાબ એને હવે આપણે કોઈને કહેવાથી કોઈ કાંઈ એવું છે નહીં.
હમ હમ હા, એ છોડી દેવાનું, ફરક પડવાનો નથી આ દુનિયામાં. સાચી વાત છે.
હમ. બાકી આભાર તમારો, આ ચેનલ ચલાવો સાહેબ, બહુ સારું લાગ્યું, ઘણી બધી માહિતી મળી
ભલે ભાઈ, આવજો. હો. હા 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 હા, ભલે,
ને ત્રણે ત્રણ ચેનલ તમારે જોઈએ છે, બહુ મજા આવી.
સરસ સરસ. બીજા બીજા ખેડૂત મિત્રોને ચેનલ જોતા પ્રેરતા કરજો. એટલું જ કહેવાનું કે યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે આવી જશે.
ના ના સાહેબ, મને જે મારા સંપર્કમાં છે એ બધાને મેં સમજાવ્યા કે ભાઈ આ લોકોના આ સાહેબના ત્રણ ચેનલ છે, જુઓ, તમને જાણવા જો ઘણી માહિતી મળશે.
હમ હમ બરોબર છે, બરોબર. હા હા હા
આપણે એવડા બધા ભણેલા નથી, સાત પાસ જ છીએ, પણ તમારા વિડીયાથી ઘણી બધી માહિતી મળી.
હા હા હા, બરોબર છે. સરસ સરસ, ભલે ભાઈ, ભલે ભલે, હાલો, આવજો આવજો આવજો.
ભલે ભલે, આભાર સાહેબ તમારો.